ધોરાજી મહેસૂલ સેવા સદન મામલતદાર ઓફિસમાં અલીગઢી તાળા. ધોરાજી મહેસૂલ સેવા સદન ખાતે મામલતદાર ઓફિસ, ડેપ્યુટી કલેક્ટર ઓફિસ તેમજ અને ઓફિસો આવેલી હોય ત્યારે ચાલુ દિવસે દિવસના ચાલુ નોકરીના સમયમાં જ તેમની ઓફિસોમાં અલીગઢી તાળા લાગ્યા હતા. લોકોને મામલતદારને રજૂઆત કરવી હોય તો કોની પાસે જાય? ઓફિસમાં એક પણ કામ સમયસર થતા નથી. કર્મચારીને પૂછવામાં આવે તો કોઈ યોગ્ય જવાબ નથી મળતો. ઓફિસ તેમના સમયમાં જો અલીગઢી તાળા જોવા મળે તો લોકોએ ફરિયાદ અથવા તો રજૂઆત અથવા તો કામ માટે કોની પાસે જવું તે ધોરાજીમાં મોટો પ્રશ્ન ઊભો થયો છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
તમારું નામ અને વિગત.
મારું નામ સલીમ મુગલ, ધોરાજી શહેર. ધોરાજી શહેરની મામલતદાર કચેરીમાં ચાલુ કામના દિવસે અલીગઢી તાળા જોવા મળ્યા હતા. ખાસ કરીને પ્રશ્ન એવો છે કે હાલ ચાલુ સમયમાં રજાના દિવસ વગરમાં કામના દિવસની અંદર ધોરાજી નગરપાલિકા મામલતદાર કચેરીમાં તાળા જોવા મળ્યા છે. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને જો કામના દિવસની અંદર જો જવાબદાર અધિકારીની ઓફિસમાં તાળા હોય તો ધોરાજી શહેર અને આસપાસના લોકો, અરજદાર લોકો ક્યાં જશે તે સૌથી મોટો પ્રશ્ન છે અને સરકાર અને તંત્રને આ બાબતે ધ્યાન દોરવા અમારી વિનંતી.
અરજદારોને કેવી તકલીફ પડે?
અરજદારોને તકલીફ થઈ રહી છે. અરજદારો અત્યારે આવી રહ્યા છે, પણ તાળું હોય તો રજૂઆત કરવી હોય, કોઈ પ્રશ્ન હોય તો કોની પાસે જશે એ પણ મોટો સવાલ છે. જો જવાબદાર અધિકારીઓ ઓફિસમાં તાળા હોય તો સામાન્ય કક્ષાના કે નીચલા નીચલા અધિકારીઓ પાસે કે નીચલા સરકારી કર્મચારીઓ સાથે શું અપેક્ષા લોકો રાખશે એ મોટો પ્રશ્ન છે.